જ્યારે મકાન જેથી ફાયર બ્રિગેડ બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચીને કાટમાળ ખસેડવાની કામગીરી શરૂ કરી જ્યારે પોલીસ અને પાલિકા તંત્ર એ ઘટના સ્થળે જ પહોંચીને તપાસ હાથ ધરી હતી મકાન બંધ હોવાની સાથે સાંજના સમયે ધરાશાયું થઈ હોવાથી હાડી હતી શહેરમાં જોખમી અને જર્જરિત બાંધકામોને પાલિકા ઝડપથી કોઈ મોટી દુર્ઘટના અગાઉ ઉતારી રહે તેવી માંગ ઉઠી રહી છે પોલીસે કહ્યું કે સવિતાબેન નગીનદાસ નામની માલિકીનું મકાન હતું છેલ્લા ત્રણ ચાર વર્ષથી ખાલી હતું આ મકાનને ઉતારી પાડવા પાલિકા દ્વારા નોટિસ પણ આપવામાં આવી હતી